એબીપી અસ્મિતાના અહેવાલની જોવા મળી છે જબરજસ્ત અસર. હવા પ્રદૂષણ અટકાવવા માટે શહેરી વિકાસ વિભાગનું ઇન્સ્પેક્શન. રાજ્યની પાંચસો એકતાળીસ બાંધકામ સાઇટને સવા કરોડનો દંડ ફટકારાયો. તકેદારી ન રાખતી બાંધકામ સાઇટોને ફટકારવામાં આવ્યો છે આ દંડ. સત્તર મહાનગરપાલિકા વિસ્તારમાં છવ્વીસોથી પણ વધુ બાંધકામ સાઇટ પર તપાસ. રાજ્યના વિસ્તારની સાતસો એકોતેર કન્સ્ટ્રક્શન સાઇટ પર ઇન્સ્પેક્શનની કાર્યવાહી કરવામાં આવી. હવા પ્રદૂષણને અટકાવવા માટે શહેરી વિકાસ વિભાગે ઇન્સ્પેક્શન શરૂ કર્યું છે. એબીપી અસ્મિતાએ સતત આ અહેવાલ પ્રસારિત કર્યા હતા, જેની જબરજસ્ત અસર જોવા મળી રહી છે અને રાજ્યની કુલ પાંચસો એકતાળીસ બાંધકામ સાઇટને સવા કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. તકેદારી ન રાખતી આ બાંધકામ સાઇટ છે, જેણે નિયમોનું પાલન નથી કર્યું, એ આ તમામને આ દંડ ફટકારવામાં આવ્યો છે. સત્તર મહાનગરપાલિકા વિસ્તારમાં છવ્વીસ છવ્વીસોથી પણ વધુ બાંધકામ સાઇટ પર તપાસ. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, એબીપી અસ્મિતાએ સતત આ જે પ્રદૂષણ વધી રહ્યું છે તેનું આ મુદ્દો ઉઠાવ્યો હતો અને હવે જબરજસ્ત અસર જોવા મળી રહી છે. ક્યાં કોને કેટલો દંડ કરવામાં આવ્યો છે અને શું કામગીરી ઇન્સ્પેક્શનની કરવામાં આવી?
ગીતા, શિયાળાની શરૂઆતે જ રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં પ્રદૂષણ વધ્યું હતું અને ત્યારે એબીપી અસ્મિતાએ સતત એ અહેવાલ ચલાવ્યા હતા દરેક મહાનગરમાંથી કે પ્રદૂષણ વધ્યું છે એની પાછળ જવાબદાર ફેક્ટરીઓ જે નિયમોનું પાલન નથી કરતા, જે ઉદ્યોગો નિયમોનું પાલન નથી કરતા એ તો જવાબદાર છે જ, પરંતુ સાથે સાથે મહાનગરોની અંદર જે બાંધકામ સાઇટ આવેલી છે, કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી છે, ત્યાં પણ નિયમોનું પાલન નથી થતું અને એના કારણે જે રજકણો ઉડે છે એ પણ પ્રદૂષણનું એક કારણ બની રહ્યા છે. આ રીતના અહેવાલ એબીપી અસ્મિતામાં ચાલ્યા બાદ મુખ્યમંત્રીએ સૂચના પણ આપી હતી. કેબિનેટ બેઠકની અંદર પણ આ મુદ્દાની ચર્ચા થઈ હતી અને તેને લઈ અને શહેરી વિકાસ વિભાગ દ્વારા દરેક મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કમિશનરને આદેશ આપવામાં આવ્યા હતા આ અંગેની તપાસ કરવા માટે, જેનો રિપોર્ટ આવ્યો છે એ મુજબ સત્તર મહાનગરપાલિકા વિસ્તારની અંદર છવ્વીસો થી વધારે બાંધકામો ઉપર ચકાસણી કરવામાં આવી હતી. ત્યારબાદ જે બાંધકામ સાઇટ ઉપર નિયમોનું પાલન નહોતું થતું એવી પાંચસો ને એકતાલીસ બાંધકામ સાઇટને દંડ પણ ફટકારવામાં આવ્યો છે. કુલ દંડની રકમ જ્યાં સત્તર મહાનગરપાલિકામાં પાંચસો ને એકતાલીસ બાંધકામ સાઇટોને દંડ ફટકાર્યો છે એની કુલ રકમ સવા કરોડ રૂપિયા થઈ રહી છે. આ સાથે નગરપાલિકા વિસ્તારની અંદર પણ સાતસો ને એકોતેર જેટલી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર તપાસ કરવામાં આવી છે. એટલે એક રીતે કહીએ કે જે પ્રદૂષણનું કારણ છે અને એ કારણ સરકારના ધ્યાન સામે ABP Asmita દ્વારા લાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ જેટલી પણ કન્સ્ટ્રક્શન સાઇટ છે જે નિયમોનો ભંગ કરે છે તેની સામે આ કાર્યવાહી કરવામાં આવી.
જી, આભાર આપનો આ માહિતી માટે.